છોકરો કોણ
હા.
બોલો બાપા.
પાવ દશેરામાં શું રંગ રાખો છો તમે?
રંગ ફૂલ રાખવાનો, આ પૂનમ ઘોડીનો વટ રાખવાનો આપડે.
તાર હો આખા બહુ પાડી જાય બાપા.
હા, જો છોકરો, આપણે પેલી ગોરી હતી ને વેચી મારી, બરાબર? અને આ બશેરી નવી તૈયારી કરી છે, એટલે કાલે દશેરા દાડા પાવ ગોરું મું દોડાવો પાવ.
બરાબર.
ના ના, મુદા મુદ મુ.
અલ્યા તું પરી જાય છોકરા, તને ખબર ના પડે.
ના પડું.
આ તો પેલા પેલી એની માં હતી એ વેચી મારી કે રંગ રાખે તો પેલી વખત તો મારો એ હતી ગોરી ભાઈ હો.
વાહ.
પૂનમ ઘોડી વટ રાખીએ બાપા. આ તો
હા, દશેરા દાડા ગોરી તો ખોજી દોડા છે, પણ મારું બેટું ડોમાં ફોન સમ કોઈનો આવ્યો નહીં આજ સુધી.
ફોન ના
હજી સુધી ઓર્ડર નહીં આવ્યો આપડે કોઈ.
હા, એમ કઉ છું.
આવશે.
અને પેલી ગોળી હતી એટલે તો આપડે ઓર્ડર તો કેટલા હતા.
ફૂલ ઓર્ડર આપતા બાપા, જબ્બર.
હા, તાન હા, આપડે જઈને તો ઠેકોણા બોધ નવરાઈ બવરાઈ દો.
હા.
હા હા
એ તો બધું
વરસાદ ચાલુ થઈ ગયો વરસાદ. અને મારા ડોહા ગયા છે ખેતરમાં, પલળી લાવશે. આ ગોળી લેવા ગયા છે, વળી ગોળી લાવે છે તે વળી ઓમ ઓમ કોઈ સજાવશે એને તો હોય લાઈન. અને બાપુ કાલ દોડાવશે દશેરામાં, તે ના હોય તો મારે તો કપડાં ને બપડા ને બધું પલળી જશે. લઈ આવવા દે ડોહાને, આવું હોય તાણ આવશે.
રોવા ભેંસને સાર બાર નાખો રે પછી.
એટલે આખા માય નાખી, એમાં નાખી માય.
હા.
હા ડોમા માં શું થઈ જાય?
હા.
મને છોકરા ખરો ને એક વાતની ચિંતા છે.
વાવ.
હની
આ પેલી ગોરી હતી ને એટલે તો આમ ફટાફટ ટેલિફોન આવતા કે તખાજી કાલ દશેરો છે તે પણ આવજો રેસમાં. આમ ફોન આવતા ને આજે હવારોનો ફોન આવ્યો નહીં કયો.
વાહ, હારું બાપા.
મુન્ની ગોળી ને ભાઈ.
એ ગોળી તો હતી હતી ભાઈ.
હા, આઈ કે ડોહા પલળીને તો નહીં યાર બા
આવો આવી ગયો. વરસાદ પડે તો પણ માપનો પડે હાલ તો એટલું બધું.
બાપનો પડે. અને ચો મેલી ગોળી આપડી
આ બોય ગોળી વાળા.
ત્યાં બહુ હતી.
બોધી. હા બાપડી, તમે ખેતરમાં ખોટી રાખો પણ ડોહા હું તો કહું હોય જ બાંધી રાખવાની બાપડી. તો ખેતરમાં બાપડી પછી તોથી લાવવાનું ના વરસાદ પાણીનું હેરાન થવાનું.
પણ કાલનો માં દશેરાનો પ્રોગ્રામ છે, ગોળીઓનો કાલે રેસ છે, પણ કોઈનો ટેલિફોન આવ્યો નહીં કે તખાજી તે ગોળી લઈને દોડાવવા આવી ગયો એમ.
ડંકા.
ચમ ડોહા આ ફેરી નહીં આવ્યો? આમ તો આપણે જબ્બર નતા આવતા, એની માં હતી તાણ તો કેટલા ફોન આવતા હતા.
એ તો એની માં હતી, એની તો કોઈ વાતો જ અલગ છે. તો આપણે આમ મજબૂરી ખાતર એ ગોળી આપણે વેચવી પડી.
તે પણ હું કહું ના હોય તો આને એના જેવી હોશિયાર બને શીખવાડી દો કે હું એમ કહું આને.
આ ગોળી થોડું બચ્યું છે પણ નવું પડે છે નહીં પલા, પણ તઈ
વાહ,
પૂનમ.
તૈયાર ખરો આમ તો.
નવું પડે છે. એની માં જ બનાવવાની હોય.
તમે પણ ડોહા હરખું બાપડીને ખવડાવતા નહીં, કોઈ નહીં તો બાપડી ચોથી પછી એ થાય. આમ આમ
ખરા કાલ તો બે ભાડા લેબડો પાડી નાખ્યો છે મુએ, પછી કેટલું ખવડાવું?
એને ચના ખવડાવો, ચના ગુણ ભરી ભરીને હું તો કહું.
આ ચણા બરાબર છે, આમ તો પેલું છે લેબડો હારો, એને બીમારી ના થાય કરી.
હા,
જ્યાં લેબડો ખરો ને તે ખવડાવે ને ગોળી કદી બીમાર ના થાય.
એ વાત સાચી.
હા આવો.
હેડો ઘરમાં ડોહા ભાગો.
ખાટલો લેવા તો રો, મને એક તો ચિંતા છે કે હજી ફોન આવ્યો નહીં.
ચિંતા કોઈ કરવી નહીં, ફોન આવી જશે હમણાં તમે કલાક.
અરે ગોરી વાળા તો ઘણી ચિંતા હોય, બધી ઘણી ચિંતા હોય. કાલ દશેરો છે ને ફોન આવ્યો નહીં કોમ તો
હા, તમે ચિંતા કરશો ને તો આ ઈમો ને ઈમો તમે પાપડી જેવા થઈ ગયા છો. હું કરવા બાપા ચિંતા કરો હો?
કાલ હું ગોરી દોડા પોર હું દોડાઈ હતી, મારો નંબર આવ્યો તો હું મારો ફોન આવ્યો નહીં.
એ ઉને તમારો જ નંબર આવશે. મેં બાધા લઈ લીધી છે, ચિંતા ના કરો.
તખાભાઈ ની પેલા તો ગોળી જોઈ લેવા દે, ગોળી જોઈ લેવા દે. હા હા, સા તો ખરા હાજર જ છો. તો ખરી ઓર્ડર બોર્ડર નહીં કોઈ કરે. નવરાઈએ નહીં કે કોઈ નહીં, બજારે ને ધૂળ ધૂળ લાગે છે. ખવડાયું? હા, ખાઈ લેવાનો ટાઈમ માગીને ખાઈ લેવાનું, એ રીતે કરીને ખાઈ લેવાનું. તને લઈ જવાની છે કાલે મારા ઘેર. ઓવા, મારા ઘેર આવવાના છે ભુવોજી, બરોબર? એટલે તાર ભુવાજીને ઉપર બેહારીને એન્ટ્રી આલવાની છે. પહેલા જ હું તખાભાઈને કહી દઉં, તાર મમ્મીઓ મારી બહુ આવેલી, બે વખત એન્ટ્રી પાડવા આવેલી પાછી. પણ તાર મમ્મીને તાર શું કે તખાભાઈ વેસી મારી. અમુ તું તૈયાર થઈ ગામમાં વટ રાખવાનો તો પાછો. હા, તાર મમ્મી જેવું થવાનું. અરે હું તખાજીને વાત કરી અને નાચજે પાછી, આબરૂ ના કાઢતી, ડીજે પાડીને પરકતી ના, પાછી ડીજે હશે અને ભુવાજી ભય ના પડતી. હા
ગોળી નહીં ગમતી કશી કર, હું ગમતો નહીં ગોમ વાળાને. પણ તો ગોળી દોડાઈ હતી તે મારો નંબર આવ્યો તો એ છોકરો ગોમનો રાજી રાજી થઈ ગયો તો ને ગોળી નાચ તખાભાઈ નો રેસ આવી ગયો એટલે નંબર આવી ગયો ગોમમાં. આ એની માં વેચી મારી ને તારની આ મારા પડતી આવેલી છે. પેલી ગોળી તો ગોળી જ હતી રહી. આ બધું કુદરતના લેણ બધું છોડ્યું છે, બધું શું થાય એમ. ઓર્ડર આવી ગયો હોત ને હાલ તખાભાઈ કાલ ગોળી લઈને આવી જજો ખાલી દોડાવવા માટે રેસમાં, તો પછી નંબર તો કમ્પ્લીટ થઈ ગયા.
તખાભાઈ,
એ આવો આવો આવો, બેહો બેહો.
હા યા, સમ બેસી રહ્યા છો તો હું એકલા એકલા બણબણો છો?
કોઈ નહીં, આ બધો છોકરો ને બધો ખાતો હતો, એને માન બધો હું આ ખાઈને બઈને પછી ખાટલા બેઠો હતો.
હા
અને આ કાલ દશેરો હતો કા, આ ગોળી વિશે થોડી ચર્ચા કરતો હતો.
હા હા, તો શા હું ઓર્ડર બોર્ડર નહીં આવ્યો?
હા
ઓર્ડર બોર્ડર નહીં આવ્યો શું કહું?
ના યાર, હું મારા યાર પેલી ગોળી હતી ને એટલે મારો યાર વટ હતો અને એ વેચી મારી ને એટલે મારી પડતી આવી યાર.
શામ? ઓ હા,
આટલી કરી હું ઘેર હોય, હું પોર હતા તો હું ગોળી નવરાઈને શણગારીને તૈયાર કરી દીધી હતી.
વાત હાચી. હા, તે હું જોઈને આવ્યો, કીધું છે ધૂળ ધૂળ છે, કીધું દોડીએ ગોળી હજી તો.
હા હાલે ખેતરમાં લઈને આવ્યા યાર.
હા હા, અને હોપડો કતે
ગોરી હતી મારી, ગોરી હતી યાર.
ખરું યાર તમારે.
નથી
અરે ગોમમાં વટ હતો યાર, હું આમ સુટ્ટી મેલી દેતો હશો કદી કોઈને વગાડતી
કદી રેસમાં કદી પાછી પડેલી? ભલે લેબડો ખાતી મારી ગોરી પણ કદી પાછી પડેલી ગયો.
ના કદાચ ના ના.
પણ મારી ગોરી કદી મોદી ના પડે યાર. લેબડો એટલો ગુણકારી આવે, એટલે તે ભેંસ ખાય ને લેબડો તો કદી મોદી ના પડે.
ખરું યાર. અને
ઊંટ સમ ખાય છે લેબડો, ઊંટ કદી મોદો પડ્યો ને તાવ આવ્યો, લેબડો એટલો ગુણકારી આવે.
જેટલું કડવું ખાય ને, હા ના વાત હાચી.
હું યાર મોર પીવું છું યાર, 12 મહિને એમને પીતો છું યાર, કદી મારા શરીરમાં કદી તાવ નહીં આવ્યો. હું વાત કરો છો યાર, મારી ગોળીની યાર હું યાર મારા વાતો કરવી પડી છે કયો.
ખરું યાર. પણ અમુક વાતો કરે દાડા ના વળે કે
ના એ હવારોનો હું બેહી રહ્યો છું, ગોળી કોઈને ફોન નહીં કર્યો તખાભાઈ તમે રેસમાં ગોળી લઈને આવશો નહીં આવો. આમ તો 50,000 મારે ઇનામ હતું યાર, ઓર તો નહોતું આલ્યું યાર.
વાર તો હું નતો આવ્યો.
ટોફિક મળી તો મને, ટોફિક મળી, ટોફિક મળી તાન
હે તે પેલી ગોળી પાછી લાવી દો પણ.
ભલાદમી જ્યાં તા અમે મગનજી ને ભાઈ ભલા રત્નોજી ને બધા જ્યાં તા.
અરે આલ્યા હોય એનાથી ડબલ આલીને પાછી લઈ લેવી હતી.
અરે એ લાખ વધાર કર્યા તા. એ તો નેપાળમાં જઈ ગોરી યાર, છે બાંગ્લાદેશ સાઈડ જઈ યાર, પાછી ના આવે કયો તાની. એ તો યાર આગળ જઈ યાર.
એ અને હું કહું છું એ બધી વાત જવા દો,
એ તો ગોળી તમે વાત કર મને ઓળખી જઈ હતી યાર, રૂંગો પડી ગયો તમે જ્યાં તા તે હું વાત કરો ના ઓળખી ભાઈ. બચ્ચું આવડું હતું ને આવડું આવડું મોટું કરેલું, મને ના ઓળખી પારે ના હાલી.
પણ ઓને આમ તૈયાર કરો કે એવી ઓને તૈયાર કરો એવી ગોળીને.
હા ટ્રેનિંગ ચાલુ છે, છોકરા જબર ટ્રેનિંગ આલી છે એમ તો.
હા તો હું કહેતો હતો એક ઓર્ડર લઈને જ આવ્યો તો હું પાછો.
હા હા છોકરો આવ્યો આ ઓર્ડર તો ભલા આદમી કયો કીધા ને વેલા યાર.
વાહ હા એટલે જો આપડે છે ને કાલે થોડું ડીજે છે અને ભુવોજી આવવાના છે બરાબર.
હા બરાબર. ઓહો હો,
અને કીધું આમ થોડું એન્ટ્રી બેન્ટ્રી આલી હોય ને તો સારું લાગે. અમે ગાડીઓ વાળા ભાડું લાય જેવું લાય જેવું કીધું, પેલું ઉપર આમ ડોકા ચૂ કાઢવાની ગાડી આવે ને, એટલે ગોળી માટે હું ગોળી જોઈને સીધો આ બાજુ આવતો રહ્યો.
આપડે ગોળી નહીં, ગોળી નહીં આપડે તાન મારા ગોળી છે ને ભલા આદમી યાર.
હા તો નક્કી કરવા જ આવ્યો છું હું.
હા હા તે આવી જ કેટલા સમય?
ખાલી અડધો કલાક માટે આવજો, એન્ટ્રી પાસ થઈ થાય.
અરે કલાક ના છે તમારા ઘેર તો ગોળી કલાક ના છે. તમારું ટેટકર યાર અમારા ઘેર ફટ લઈને આવી જાય ને મારે યાર ગોળી તમારા ઘેર ના ના છે.
હા વાત હાચી.
બે ઘડી તમારો હગો યાર વિચાર કરી જાય ભાઈ આ ગોળી કની છે, પણ ઓર્ડર હલાવવો પડશે ચોક વ્યવસ્થિત જગ્યાએ ભાવ.
હા ઓર્ડર તો યાર મારે ઘેર આવશે ને પેલી જૂની ગોળીના કેટલા ઓર્ડર આલ્યા તમે તાણ યાર.
એ તો વાત નહીં થાય એવી, એ ગોળીની વાત ના થઈ.
પણ હું શું કહું છું, કાલ તમે છે ને સવારે 8 થી 9 વાગે આવી જજો મારે ઘેર, બરોબર?
કશો વાંધો નહીં, એ તો છોકરોને હું કહી દઉં છું તો કમ્પ્લેટ સંઘાઈ જશો, આવી જાઉં, હું આવી જઈ છોકરોને તેને જણ આવી જાઉં, કશો વાંધો નહીં હો.
હા અને જમી બમીને પછી જજો તઈ તાર. અલ્યા તાર હું નીકળું પાછો.
એ હાર આવજો હો.
હા હા
હા અને હોભળો, અરે પાછા આવો.
હા હા હા, બોલો બોલો.
વાતો વાતો ભૂલી ગયો, બોનું તો કરતા જો.
હા ભાઈ, હાનું બોનું?
સમ
શીનું બોનું?
અરે યાર કોઈ આપડે જો લખવાની તો કોઈ જરૂર નહીં, બરાબર?
હા હા
પણ ખાલી બહુ 500 રૂપિયા બોનું કરતા જો ને, બીજા એ દારા આલજો પૈસા, એમ કેવું છે, બીજું કોઈ નહીં મારે.
હા, ભલા મોણા તો મારા પાસે પૈસા લે હો.
હા શું કીધું?
હા, મારા પાસે પૈસા લેવાના તમારે.
અરે ઓર્ડર આલવા આવ્યા છો ને યાર, પૈસા તમે ના કહો છો.
અરે તખાભાઈ યાર, હું ગોમમાં ડીજે પેલા પા ખાલી ડીઝલ ડીઝલમાં કર્યું છે અને તો યાર પૈસા માગો મારા પાસે.
અને મને
અને માતાજીનું છે યાર.
યાર માલવા તો ફરક યાર, એમ કે માતાજીનું બરાબર છે, પણ તમારા
આ યાર તમારા પેલા એંડોમાં હું 3 વખત રોપ દઈ ગયો, હું કદી ડીઝલ ના લેવા ઉભો રહું છું તો મારા પાસે પૈસા માગો, શરમ આમ થોડી શરમ નહીં રાખતા.
એ તમારી યાર ટેટકર છે ને, આ ગોરી છે યાર, આ જાનવર કહેવાય યાર.
હા, એટલે તમારો ધંધો છે, તમારો ધંધો છે ને અમારા ઘેર બેહો બધી છે.
ના એમ તો પછી રાડ્યો રાડ્યો ના ખાઈ યાર રાડ્યો.
એટલે આ ભલા મોણા હોય યાર, આટલી તો આબરૂ રાખો યાર એક ભાઈબંધ ખાતે.
ના ના યાર, કાલ યાર મારે મુહૂર્ત છે, કાલ દશેરો છે, અને કાલ મારે ચોલ્લા કરીને ગોરીની યાર મુહૂર્ત છે કાલે. પછી મારે યાર 12 મહિના એવા જ હોય યાર ભલા.
અરે યાર ભુવાજી માટે આવ્યા હોત તો કેટલું સારું લાગત.
ના ના રવા દે, રોટલા ખાવા તો ખાઈ જજો આઈને કે બાકી હજી કયો લ્યો 1500 માં લ્યો આવશે લ્યો 500 રૂપિયા બોનું હાલતા જો.
અલ્યા પણ પેલા ડીઝલ ના મારા બધા લેવાના છે, વાર લેજો એ મને શું વાંધો છે.
અરે તમે યાર ના એમ તો મેં નહીં આવે, રાડ્યો કાલે મુહૂર્ત છે ને નકોમ પડે રાડ્યો.
હારે હાલો તાર હું તો જઉં પાછો.
હાર જો કહો તો
હા હા, આલી વાત તો યાર માતાજીના કોમ હું.
ના ના રવા દે. હા કઈ યાર તમે પછી શરમમાં મેકો છો યાર, આ તો યાર શરમનો તમે દુરુપયોગ કરો છો.
અરે ના ના, ફોન કર્યો છે તખાભાઈને પણ ફોન લાગતો નહીં. તે મકાનભાઈ છે કે એમાં હું રૂબરૂ જ જાઉં છું. એ પણ યાર નહીં લાગતો એટલે કીધું હું રૂબરૂ જતા હોઉં, બરોબર છે. એટલે હવે એને એ તબેલા પહોંચવા જ થયો છું હું, રૂબરૂ વાત કરીને આવું છું. યાર મારા મનથી કહેવાય પેલી વેચી મારી છે ગોળી અને એનું બચ્ચું તૈયાર થઈ ગયું એવું મને ખબર નથી. ના આપે વેળા થતું તખાભાઈ ના કહી દો ગામમાં આમાં કાલ દશેરો છે ને આજ બધું ઉઘર્યું છે. હારું તો હું જાઉં છું, તમારે સમાચાર કરું હેડો. હો
ડોબરા બરાબર બાંધજે પાછો હોવા. કાલ છૂટી જીતી તો જતી રહેતી બાપડી.
હા તમે રાતે
ઢોર તો રાખતા જ નહીં તું ને તાર બાપો બે વેગ જેવા બાપડી ખવડાવતા નહીં બચારી. ખવડાવવું તો પડે જ નહીં, નહીં કોઈ.
કમ્પ્લીટ બોલો.
આ તો બાપડી ડાહી છે પૂનમ આપડી.
હા બોધુમાં કમ્પ્લીટ. હા
તાણ પછી કે ઓર્ડર નહીં આવતા તોથી ઓર્ડરો આવે તમારા. તો આમ આમ ટકડા જેવી હોવી જોઈએ ગોળી, આમ લાગવી જોઈએ કે ના ભાઈ ઓર્ડર આલવા જેવો સહી. તાણ હું
લેવા તો લે
એવું બરાબર બાંધી ને.
ગમરા
બોધ કમ્પ્લીટ.
ગમરા
હા
આવો
ક્યાં જાય તખોજી?
લો
એ ઘેર છે કોમ હતું
હા બોલાવજે, ખટક રાખીને બોલાવજે, આજે ઉતાવળ જેવું છે તો.
હા
ક્યાં પડ્યા તાર બાપાને બોલે.
ઓ જાહેર હે
શું કામ છે?
કોમ છે તું ખટાક લઈને મેકલજે.
એવું તો ખાટલા.
ઓર્ડર બોર્ડર કરો કે નહીં ગોળીમાં?
ઓવા ઓવા ઓર્ડર કરીએ છીએ.
તમે તાર બાપનો બધા ખરા માણસ છો યાર.
કેમ યાર?
હા, તૈયાર થઈ જઈ ઘોડી કે ઉપર કે મને તો ખબર જ નથી. મેં કીધું પેલી આલી દીધી તારની નહીં હોય.
એવું?
હા તો કમ્પ્લેટ કમ્પ્લેટ છે અમારે.
હા, મને તો ખબર નથી.
તાન પૂનમ નામ છે.
મને તો ખબર નથી, હું તો છાનનો હોગું છું.
એવું? એટલે ઓર્ડર આલવા આવ્યો?
તાણ ઓર્ડર માટે જ કે તારા કાલ દશેરા નહીં,
ઓહો ઓહો. એ તો ઘેર બેઠા છે, અમે બોલાવો, ડોમરો બોલાવો.
એટલે તો કીધું ખટક રાખીને બોલાવો તો મારા શું છે થોડું.
હા, એ લાવો.
હા હા,
આયા આયા.
હા કોમ વાહ.
હા તખાજી,
ઓર્ડર આવ્યો છે ઓર્ડર.
હો હો.
હા હા કહો તો.
એટલે આમ થોડો પૈસા નેચા ઊંચા કરીને તમે તાર લઈ લેજો.
હા હા પણ હા પૂછવા દે. એ આવો.
એટલે ભલા આદમી તમે તો માણસ છો.
હા એ કે બેઠો, બેહો બેહો.
મોણા
તમે હું ઘેર બેઠો છો? તમે ફોન બોન બધું બંધ રાખો ને ચમ આમ કરો?
ફોન ટેલિફોન આ છોકરાનો પેલો ખોવાઈ ગયો તો કે નંબર
અરે હું ચાલે,
પોણી લે લે જા,
બનાવો પાછો.
પણ આમ ગામમાં બંધ રાખો તો ખબર પડે કે સ ગોળી એમ તમારા જોડે.
પોણી લે.
ગોરી આરે ના નતરા કરતો સત ગોરી તમાર.
અરે મેં કીધું પેલી આલી દીધી તારની નહીં.
ના ના પેલી ગોળી તો વેચી મારી, આ એને બચ્યું છે ને.
આપડે દર વખત દશેરામાં બોલાવતા, મેં કહ્યું આ વખત તો તખાજી છે ને એટલે તમારે કોઈ હમાસાર જ નહીં કર્યા અમે એમ.
ના ના ગોરી તો છે પણ ટેલિફોન કોઈનો આવ્યો નહીં. હું વાટ જોઈ રહ્યો કે કનો ટેલિફોન આવે ને રેસમાં લગાવું ગોરીને.
રામ
હવે તાણે ગામમાં કે ખબર હોય તો કે કોકને ગોળી છે તો આવા કહો ઓર્ડર.
હા પણ ટેલિફોન કર્યા કરીને એમને હમા પગલે લઈને ના આવાય ને.
અરે છે ને વાપરો ડોહા, ના હોય ને તો આમ રોડ પર મોટું બોર્ડ માર દો.
હારું બધું જવા દો,
હવે આપણે
કોક કરો.
બોર્ડ મારે તો શું જરૂર છે, નોમ તો સહી યાર મારે.
નોમ સાહેબ પણ તમે આલી દીધી હતી પેલી એટલે.
લોકોને એવું લાગે કે વેચી દીધી છે ને બીજી નહીં લાય એમ.
એના છોકરાને પૂછો તો એ ખબર પડે.
હા હા બધું જવા દો, મારા ઉતાવળ છે. પણ તમે છે ને કાલે આપડે દશેરો રેસમાં લઈને આવી જવાનું છે ગોળી. તમે કાલે દશેરાનું
કાલે બરાબર બરાબર.
ચોય ઓર્ડર તો નહીં લીધો કા?
ના ના ઓર્ડર લીધો જ નહીં. બહાર જોઈને બેસી રહ્યો તો શિયા ગોમ વાળાનો ફોન આવે ભાઈ તખાજી તમે રેસમાં ગોરી લઈને આવી જજો.
હા એમ આપડે દર વખત આવા જઈએ આવી જ જવાનું.
ના ના એમ તો હું આવી જઉં એમ તો, એટલે બધા ગોમ વાળાને કીધું છે.
હા બધો ને બધો ને આ તમારે તો કીધું વેચી મારી એટલે નહીં કીધું.
મારે યાર એમને જો ના આવે ગોળી લઈને યાર.
હા તો મગનભાઈ,
હું આટલો બધો નોમકીન કલાકાર ને ગોળી હોય ને મારી યાર, અને એમને લઈને હું આવું એટલે મારી પર્સનાલિટી થોડી મંદી પડે યાર.
હા હા બરોબર છે,
એટલે કીધા વગર ના આવાય જો અમારે.
હા બરોબર છે. પણ કાલ આવી જજો ફાઇનલી.
એટલે પછી ઇનામ કેટલું રાખી છે ગોળી ના તારવા વાળા.
દર વખત હોય છે એવું જ આપડે. હવ
હું થોડા 51 કરો કે યાર.
કરી દેવું પડે ચો એ તો જોઈએ હવે કેટલા આવે છે બધા એના પર વધારીએ.
હા પોર પેલી ગોરી થરોટા વાળી નાચી થયો ભાઈ, થરોટા વાળી ગોરી.
નાચી પણ તમારી ગોળીના વાત ના.
હા ખરી વાત.
હે આ તો મગનભાઈ કીધું કે તખોજી લાયા છે બીજી, એમાં હું તો આ દોડ્યો પાછો.
ના એ સરસ નાચતી હતી. ઓ બરાબર. હા તે કેટલા વાગે આવું કાલે?
બીજું કોમ સવારે 7 વાગે આવી જવાનું.
હા, તે આવી જાઉં. હા, છોકરો ને બધા આવી જવું બધો. હોવ.
બધા બધા આવ, જે તમારે ફેરવતું એ ડ્રાઈવર કે જે કહેવાય એ લેતા આવજો.
સાહેબ ફટફટ હવે એને નવડાઈ ધોડાઈ.
હા હા, એ તો ડાલુ તો આવી જાય. આમાં મોણકાભાઈ છોકરાનું ભરીને હમણાં આવી જઈએ ઘર.
અહીં ગાડી લાયા તમે કોઈ રે?
ડોહા
હા, ગાડી તો છોકરો નહીં ફેવરતો, પેલો મોટો ફેવરે ને આવે.
હા, ગોળી વેચીને ગાડી લાયા, ઇકો લાયા એમ કયો કે?
પેલી ગોરી તો પેલી હતી યાર, મારા એના વાત ના આવું કયો.
હા હા, એ તો નહીં,
મુન્ની ગોળી તાલ.
હા, ઓ
એના ના મારા થોડુંક હજી બીજી તૈયારીઓ કરવાની છે.
હા, કશો હતો, આવી જયો હો.
ખટક રહીને પા કાલ ભૂલ ના થાય.
એ હા હા, કહો હતો ને.
અને ગામમાં આવવાનું રાખવા દે, કોઈક ઓળખા ના કા ગોળીને જમતા મને ભૂલી જાય.
હા ભાઈ, હેતરમાં રવાયા કે એટલે બધી ઉપાધિઓ યાર.
હા હા,
મને આમાં હા સરસ બધું છોકરાને ઊંપી દીધું મું.
હારું બે હું
હા રેડો.
વાપરો કે નવડાઈ ધોડાઈને તૈયાર કરવાનું કરો તને આપણે.
હા, અરે આમ પલન બલન બધું તૈયાર કરું બધું ના ભાઈ.
ના ભાઈ, મેં હમણાં પેલું આવું કર્યું.
અરે અમે તૈયાર કરે, કાલે ભાઈ જવાન છે ઓર્ડરમાં. હો, હું એટલા બધી દોરીઓ બોરીઓ કમ્પ્લીટ કરું યાર, તૈયાર કરી દઉં. હો. રાતની મને ચિંતા પેઠી છે. રાતની આ ગોળી બીમાર પડી ગઈ એટલે મને આમ જબ્બર ચિંતા પેઠી. હાલ ફોન ઉપર ફોન આવી જશે. તખાજી તમે કેટલા રહ્યા, ઓર્ડર લઈને તમે સમ આવતા ને મને પગે પેલી થાય છે હાલ. પણ હું કરું ડોમરા?
હા,
અરે હેડો કર્યા, હું કરો છે તું તો યાર.
તો આગળ બે તો હું હેડો ચાલો.
હું બેઠો તો હોથી ગોરી
નહીં થયું, ભોય પડી છે ચાલો.
પણ ગોર પઈ ગયો કે બે જણા થઈને ગોર પઈ ગયો કે તું ઊભી થઈ જાય.
ના મેં આવ્યો તો
એટલે તો કણ મારા આબરૂ નો સવાલ છે. મને ગોરી લઈ નહીં પોકે તો કે તકાજી સમ તમે ના આયા.
ડોક્ટર બોલાવવા કહું છું પોથી.
હમણાં હાલ લોટકરને રાતે કીધું ભાઈ કે કોસ થઈ જશે, પણ તમે ગોર પાવાનું તમે તોય તકેદારી તો રાખો.
અરે બાપા, ફોન આ કહું છું, બે વખત ફોન તો રીંગો આવી નહીં પાડી.
ચિંતા મને એક ચિંતા મને પેલા બાર કટ કર કટ કર કટ કર ને તું હાલ બોલ્યા જેવો ને ફોન ઉપાડ્યા જેવો નહીં ને વાત કર કે પેલા
ડોક્ટર બોલાવ કહો એમ કહું, ડોક્ટર બોલાવો ફટોફટ.
ડોક્ટર બોલે શું કરવાનું? પણ હું તો રાતી તો ના નતું કીધું એટલે કે બાર ગોળી ની બધો મોય અંદર બોધી ગયો.
પણ હું થાય જલ્દી કર. ત્યાં પલાય કર્યું હતું ખબર, મોટો હતો મોટો.
હા ને ખબર એટલે હવારે ઓર્ડર છે આપડે તો ગોળીને મોય સેફટી બંધ મોય બોધી દઈએ.
મેં તો બહુ કમ્પ્લીટ
ખબર ને તમારા મારા ઠેકોણો નહીં ને એટલે આ મારા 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 લમડે પડ્યું છે. આ તમારા વરાઈને મારે આ બધું વાપરવું પડે છે. કયો અને આમ બેહાતું એને હું ઊભો હતો, મારે શું જવાબ આલો? મારા આબરૂનો સવાલ છે આ તો યાર.
ફોન બંધ કરી દે, સ્વિચ ઓફ કરી દે ફોન બંધ.
હા, અરે પછી પેલી કહેવત નહીં કે દશેરા તારા ગોરું ના દોરા તો પછી ગોરી રાખીને હું કોમ ગોરું રાખવાનું પછી એનો પેલી આ ગૈરોની કહેવત ખરી વાત છે.
ના તો જોજે ખેર સના બાપીને ખવડાવી દે ફટલે તો જતા રહીએ. જો ને કોક કરો બે જણા તમે યાર. આ તમારે હેના નાખ્યું છે એટલે હું ગોળી રાખતો ને એટલે મારો બધું કમ્પ્લીટ હતું.
હા હા, હું કરું એકલો?
આવું ના ટેમસર ગોળી પોકી જતી.
હા.
આ તમારે એના બધું મેલું છે, એમાં મારે આ બધું હોફર બાર થાય છે મારે. આમાં હાલ સમયસર ના પોકે તમારે ઉપાધિ થાય હમણાં. ગોળી નક્કી પેલો ભેમો ઓર્ડરનું કહેવા આવ્યો હતો ને, અને એને ના કીધી ને એટલે ગોળી તારની કથરેલી લાગે છે. કાલ 4 વાગે પોણી ના પીધું ને મને ખબર પડી જઈ. નેહાકા તો એ ભેમા ના લાગેલા છે. ઓર્ડર આલવા આવ્યો તો હું ના કીધી હતી, હું પૈસાનું કીધું તું કે એટલે કાઢવું પડ્યું છે ને. હાલ દશેરો દારો ગોરું મોદું પડ્યું છે એનું. હું બમા જલ્દી કરો, તૈયાર થઈ જાય, ફટ લઈને ટેમ્પામાં ભરીને જતા રહીએ. આમ ઓર્ડર આવી જાય તો. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મનોરંજન માટે વિડીયો બનાવેલો છે. દશેરા દર ગોરું ના દોરત પછી ગોળી રાખીને શું કોમ, એ કહેવત ગહેરોની ખરી છે.